Vadodara ડૂબ્યું હતું પૂરમાં. સરકારે જાહેર કર્યું આર્થિક સહાય પેકેજ. જો કે સરકારના પેકેજથી વેપારીઓ છે અસંતુષ્ટ. આજે Vadodara Chamber of Commerce, Vadodara વેપાર વિકાસ મંડળ, મધ્ય ગુજરાત વેપાર વિકાસ મંડળ, હાથીખાના મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારો એકત્રિત થયા વીસીસીઆઈ ઓફિસ પર. વેપારીઓના મતે પૂરથી જે નુકસાન થયું તેની સામે આર્થિક સહાય પેકેજ ખૂબ જ ઓછું છે. જીઆઈડીસી ત્રણ દિવસ બંધ રહી હતી. ફેક્ટરીઓમાં પાણી ઘૂસી ગયા હતા. લાખો રૂપિયાનો અનાજનો જથ્થો પલળી ગયો હતો. એવામાં રાજ્ય સરકાર ફરી એકવાર આર્થિક સહાય પેકેજ અંગે વિચાર કરે. પંચ્યાસી હજારની સામે પાંચ લાખની સહાય આપે. વીસ લાખની લોનને બદલે પચાસ લાખની લોન આપે, તે પણ વગર વ્યાજની.
જીએસટી નંબરની જે માગણી કરી છે, તો જીએસટી નંબર સિવાય આપણા દેશમાં ધંધો કરવાની છૂટ છે, તો જીએસટી નંબર હોય તેને તમે સહાય આપશો એનો અમારો વિરોધ છે. એટલે તમારે જીએસટી વાળી એ કાઢી કાઢી પંચ્યાસી હજારની જરૂર જેને સહાય છે એ પંચ્યાસી હજારને બદલે પાંચ લાખ સુધીની સહાય તમે આપો. વીસ લાખ સુધીની લોન, એમાં અમારી માગણી છે કે વીસ નહીં પણ પચાસ લાખ સુધીની ઇન્ટરેસ્ટ ફ્રી લોન આપો તો વેપારી સર્વાઈવ થશે. અમે એવું નથી કે તમે મફત પૈસા આપો, પણ ઇન્ટરેસ્ટ ફ્રી આપો.